મિત્રોનું હાસ્ય તેના કાંજમાં ગુંજી રહ્યું, પડઘાની જેમ, એક ભયાનક સ્મૃતિની શૃંખલાની જેમ. ગોવિંદ ભંડારી અને અશોક શેખાવતના કમરામાં બેઠેલા એ મિત્રોના હાસ્યથી પહેલાં તો તેને રોષ ચડ્યો હતો, પણ એ હસ્યા કેમ હતા? શા માટે તે આનંદ અનુભવતા હતા? તે જ્યારે જીગરે જાણ્યું ત્યારે તેની આંખમાંથી રોષ ચાલ્યો ગયો હતો. રોષના ઠેકાણે આશ્ચર્ય અને આશ્ચર્ય પછી આઘાત પ્રગટ્યો હતો. Oh my God Harish, my God, તે બોલી ઉઠ્યો. ત્યારે પણ તે માની શકતો ન હતો કે હરીશ સાચું કહેતો હતો કે ગપ ચલાવતો હતો. It was as simple as that, the bloody swine. હરીશે લગભગ આખો પ્રસંગ અંગ્રેજીમાં વર્ણવ્યો હતો. જાણે કોઈ અદ્ભુત વાત તેના મિત્રો સાંભળી રહ્યા હોય તેમ કમરામાં સ્તબ્ધતા છવાઈ હતી. મેં એ કમબખ્તને ઓળખી લીધો ન હોત તો પણ હું ફસાયો તો હોત, હરીશે કહેવા માંડ્યું. વલ્લભને ત્યાંથી ઉદયપુર જવા નીકળ્યો હતો. તે ઉત્સાહમાં હતો. સબ ઇન્સ્પેક્ટર ભાલેજાને રૂપિયા આપીને શારદાએ લખેલી ચિઠ્ઠી લેવાની હતી. તે મોટરસાયકલ ઉપર બેઠો ત્યારે તેને એમ જ હતું કે થોડાક જ કલાકોમાં તે રૂપિયા લઈને પાછો આવી જશે. રાબેતા મુજબ તેણે પેટ્રોલ પંપ પાસે ગાડી રોકી હતી. હરીશ ક્યારેય પણ હવા અને પેટ્રોલ ચેક કર્યા વગર ગાડી ચલાવતો નહીં. મોટરસાયકલ ઓઇલ અને પ્લગ પણ હંમેશા તે ચેક કરાવતો. રાજગઢના ટોલ નાકાને થોડે દૂર આવેલા પંપ પરથી પહેલાં તેણે પેટ્રોલ ભરાવ્યું, ઓઇલ ચેક કરાવ્યું અને એર પંપ પાસે જઈને ગાડીમાં હવા ભરાવતો હતો. ત્યાં જ સરપંચ જયરામસિંહ જીપ લઈને આવ્યો હતો. જીપ પંપ પાસે મૂકીને તે કેબિનમાં ગયો હતો. અલબત્ત તે મિનિટે હરીશને ખબર ન હતી કે એ જીપ ગાડી જયરામની છે. હરીશની મોટરસાયકલના ટાયરોમાં હવા ભરીને પંપવાળો છોકરો જયરામસિંહની ગાડી પાસે ગયો અને તેણે બહારથી જ બૂમ પાડી, જયરામસિંહજી, ટાંકી ફૂલ કરને કી હૈ ક્યા? જયરામનું નામ સાંભળતા જ હરીશના કાન સરવા થયા. મોટરસાયકલ ચાલુ કરતા પહેલા તેને જયરામસિંહને જોઈ લેવાનું મન થયું. હાથ ધોવાને બહાને તે પેટ્રોલ પંપની કેબિન પાસે આવ્યો. કાચની કેબિનની ભીતરમાં તેને પેટ્રોલ પંપના માલિક સાથે વાત કરતો જયરામસિંહ દેખાતો હતો. હરીશે મનમાં જ ને મનમાં દાંત કચકચાવ્યા. શારદાને આપઘાત કરનારની ફરજ પાડનાર એ હિચકારો આદમી તદ્દન સ્વસ્થતાથી પેટ્રોલ પંપના માલિક સાથે ગુલછડીઓ વરસાવી રહ્યો હતો. કેબિનના પડખે મૂકેલી પાણીની કોઠીમાંથી ડબલું ભરીને હરીશે હાથ ધોયા. અબે એ પઠ્ઠા, ઓઇલ પાનું ચેક કિયા? જયરામસિંહના કેબિનના દરવાજેથી બૂમ પાડી હતી. પંપવાળા છોકરાએ કરતા હું કહીને જવાબ આપ્યો. હરીશે હાથ લૂછીને કપડાથી મોટરસાયકલ સાફ કરીને કીક મારી. બરાબર તે જ વખતે જયરામસિંહ કેબિનની બહાર આવ્યો હતો અને જીપમાં ગોઠવાયો હતો. મવાલીથી થોડે દૂર જયરામસિંહે મને પકડી પાડ્યો હતો, હરીશે વાત આગળ ચલાવી. આમ તો એ કમબખ્ત મારી પાછળ આવેલા આવે છે તેનો મને ખ્યાલ હોત તો હું ક્યાંય એને પાછળ મૂકી શક્યો હોત.
પણ રાજગઢથી થોડે દૂર નીકળ્યા પછી હું સિગરેટ લેવા રોકાયો હતો અને માવલીના ખખડ પાંચમ રસ્તા પર સિગરેટ પીતો હું મોટરસાયકલ ચલાવતો હતો, ત્યાં મેં રિયર વ્યૂ મિરરમાં જીપ આવતી જોઈ. જીપ ભયાનક સ્પીડે આવી રહી હતી. સિંગલ ટ્રેકનો એ રસ્તો એટલો ખાડા ખૈયાવાળો હતો કે આમેય મને મોટરસાયકલ ચલાવવાની મજા આવતી ન હતી. રસ્તાની બંને બાજુએ પથ્થરના ઢગલા પથરાયેલા છે. તને ખબર છે ને જીગર, ચોફલીના પાટિયાથી તે માવલીના ચોકડી સુધીમાં તો કમબખ્ત પીડબ્લ્યુડી વાળાઓએ એવી રીતે પથરાના ઢગલા કર્યા છે કે જાણે રસ્તો તેમના બાપનું ગોડાઉન ન હોય. સામેથી જો કોઈ હેવી ટ્રક આવે ને તો ઢગલા પર ચડીને જ તમારે ઊભા રહેવું પડે. બરાબર ચોફલીના પાટિયાથી લગભગ બે કિલોમીટર દૂર જયરામસિંહના બચ્ચાએ હોર્ન વગાડી ગાડી મારી પાછળ લીધી. મેં થોડી સ્પીડ વધારી. રસ્તો સુમસામ હતો. આમેય રસ્તા પર અવરજવર ક્યાં રહે છે? જયરામે ફરીથી જોર જોરથી હોર્ન માર્યું. મેં તેને ધીરા પડવાનો ઇશારો કર્યો, કારણ કે મારાથી એકદમ તેને સાઈડ આપી શકાય તેવી જગ્યા ન હતી. તેમ છતાંય હોર્ન વગાડતો રહ્યો. મારા મિરરમાંથી મેં ધસી આવતી ગાડી જોઈ. He was closing in like a devil. એક સેકન્ડ મને એમ લાગ્યું કે સાલો સ્ટીમ રોલરની માફક મારા પર જીપ ફેરવી દેશે. મેં થોડીક સ્પીડ વધારી. તેણે પણ ગાડીની રફતાર તેજ કરી. મને એકાએક એમ જ લાગ્યું કે જયરામનો ઈરાદો સારો નથી. જો મને એવી શંકા ન થઈ હોત અને મોટરસાયકલ ધીરી પાડી હોત તો એ મને ટકરાવી જ દેત અને હું સહેજ ગભરાયો હોત, પણ આજે જીવતો ન હોત. એક, બે અને ત્રણ આંકડા બોલી શકાય તેટલું જ છેટું મારી અને મોતની વચ્ચે મારી મોટરસાયકલ અને જયરામની જીપ વચ્ચે હતું. મેં તેને સાઈડ આપવાનો પ્રયત્ન કર્યો, તેથી તો તેને વધુ ફાવટ આવી હતી. તેની જીપનું આગલું વ્હીલ મારી બુલેટની બરાબર પેરેલલ આવી ગયું હતું. મારાથી સ્પીડ ઘટાડાય તેમ ન હતું. જમણી તરફ જીપનું વ્હીલ, ડાબી તરફ થોડા અંતરે પડેલા પથ્થરોના ઢગલા. It was just like a pincer. લગભગ એક કિલોમીટર સુધી એ સરપંચના બચ્ચાએ મને તંગ કરી નાખ્યો. And believe me, he is a driver, a real ace. He suckered me. કમબખ્ત મજા લેતો હતો. એ વખતે મને તેની જીપનું ડાબું વ્હીલ સહેજ અડાડી દીધું હોત તો ખરેખર તે જીતી ગયો હોત, પણ તેણે મને ડરાવવાનું પસંદ કર્યું. મારી જાતે જ જો હું ગબડું કે ત્યાં રવડીને રસ્તા પડેલા એકાદ પથ્થર ઉપર મારી બુલેટનું વ્હીલ ફરે અને જો હું જાતે જ પડું તો તેને કશું જ કરવાનું ન રહે. પણ he took his own time, અને એટલે જ મને ખાતરી થઈ હતી કે જયરામ રમત કરતો ન હતો. He meant business. તે મને ખતમ કરવા માંગતો હતો. મેં ગાડીની સ્પીડ ઓર વધારી અને સેકન્ડના અડધા ભાગમાં ડિસિઝન્સ લીધું.
તેની ગાડીના વ્હીલ તરફ જોતો હતો અને બાજુમાં પડેલા પથ્થરોના ઢગલાઓની વચ્ચેની જગ્યા જોતો હતો. મારા મગજમાં વીજળીની ઝડપે ગણતરી ચાલતી હતી, અથવા તો pure intuition, pure luck and grace of God. એકાએક મેં ક્લચ દાબીને ફાયરિંગ વધાર્યું અને આંખના પલકારામાં મેં પથ્થરોના ઢગલા વચ્ચેથી બુલેટને સરકાવી. તે સાથે જ જયરામનું કોન્સન્ટ્રેશન તૂટ્યું હશે, ગમે તેમ પણ રિફ્લેક્શન એક્શનની જેમ તેણે સ્ટીયરિંગ ડાબી તરફ ફેરવ્યું. મારું જજમેન્ટ સાચું હતું. પથ્થરોના ઢગલા વચ્ચે તીરથી ઉડતી કાતરની જેમ મારી બુલેટ નીકળી અને રસ્તાની કિનારા પરના ખાડામાં ઉતરી ગઈ. હું સાવધ હતો એટલે ગાડી છોડીને હું પટકાયો. તે સાથે જ મારી પાછળ લગભગ વીસેક ફૂટ દૂર પથ્થરના ઢગલા પર જીપ ચડી અને ડાબી તરફ ઝૂકીને પડી. તેની જમણી તરફના બંને વ્હીલ ઊંચા થઈ ગયા હતા. અલબત્ત આ બધું મેં પછી જોયું હતું. જયરામસિંહે શું કર્યું તે મને ખબર નથી. કદાચ છેલ્લી સેકન્ડે તેનો પગ એક્સેલેટર પરથી ઉચકાયો નહીં હોય. ગમે તેમ હોય, જીપ એક તરફ ઉલળી હતી. મારી બુલેટને જાણે કોઈ અજ્ઞાત હાથે પકડી રાખી હોય તેમ મેં આવળની ઝાડીમાં તે એક તરફ ઝૂકીને ઊભી રહી ગઈ હતી. મારો જમણો હાથ છૂટી ગયો હતો અને આગલી બ્રેકનું લીવર તૂટી ગયું હતું. હું નીચે પટકાયો હતો. Thanks to our grow more trees campaign. હું ઝાડવાઓમાં પટકાયો હતો. મારું પાટલુન ધગધગતા એક્ઝોસ્ટ પાઇપ સાથે લાગ્યું હતું. પરિણામે અહીંયા થોડું દાઝ્યો અને આ કોણીઓ પર, આ ઢીંચણ પર બરડામાં મોટા ઉઝરડા પડ્યા છે, કહીને હરીશે પોતાના ઉઝરડા બતાવ્યા. અને જયરામસિંહ? જીગરે પૂછ્યું. થોડી જ મિનિટોમાં હું બેઠો થયો હતો અને તે વખતે તો મને લાગ્યું હતું કે જાણે અડધો કલાક વીતી ગયો હશે. ખેર, જેમ તેમ થઈને હું ઊભો થઈને હું બહાર આવ્યો હતો. મારાથી વીસેક ફૂટ પાછળ જીપ આડે સૂઈ રહી હોય તેમ પથ્થરના ઢગલા અને ખાડાઓની ઝાડીઓ આગળ પડી હતી. તેમાં બંને વ્હીલ ફરતા હતા એટલે મને ખ્યાલ તો આવ્યો કે તેની શાફ્ટ તૂટી હશે. હું નજીક ગયો. જયરામસિંહનો હાથ સ્ટીયરિંગ વ્હીલમાં ફસાયો હતો. તેના માથા પર જીપના હુડનો પાઇપ વાગ્યો હતો. કાન પાસે સાઈડનું પતરું વાગ્યું હતું અને મોં પર પથ્થર વાગ્યો હતો. મેં ઝૂકીને સ્ટીયરિંગમાં ફસાયેલા હાથને પકડીને તેની નાડી જોવાનો પ્રયાસ કર્યો. મને ખ્યાલમાં ન આવ્યું કે તે જીવતો છે કે માથામાં વાગેલા ઘાથી તે મરી ગયો છે. Anyway, I did not care. મેં રસ્તાની બંને બાજુ જોયું. ક્યાંય કોઈ વાહન આવતું ન હતું. હું પાછો મારી બુલેટ જ્યાં પડી હતી ત્યાં પહોંચ્યો. મારો ડાબો હાથ ખાસ્સો ધ્રૂજતો હતો. ઇન્વોલ્ટરી ટ્રેમર્સ કે એવું કંઈક. મેં ધીરેથી મોટરસાયકલને પકડી અને તે સાથે તેનું પાછલું વ્હીલ ઢોળાવ તરફ રગડ્યું. મેં બેલેન્સ સાચવીને ગાડી રગડવા દીધી. ધીરેથી સાઈડનું પેન નાઇફ સ્ટેન્ડ પહોળું કર્યું અને પગથી જ ત્યાં જડેલો એક પથ્થર સ્ટેન્ડના પેડલ નીચે ખિસકાવ્યો. મોટરસાયકલ સ્થિર ઊભી રહી. મેં ડેમેજ તપાસ્યું. It was like sheer luck. આગળના પંખા અને પાછળના કેરિયર સિવાય ક્યાંય નુકસાન થયું ન હતું. મેં ટાંકીમાંથી ઢોળાયેલું પેટ્રોલ લૂછીને કીક મારી જોઈ.
થ્રોબ થયો. પાંચ છ કિકમાં તો મશીન સ્ટાર્ટ થયું. ધીરેથી હું સીટ પર બેઠો. ગિયર ઓકે, વાહ. મેં ધીરેથી ગાડી ઉપાડી. ખાડામાંથી ગાડી બહાર કાઢતા ખાસ્સો સમય લાગ્યો. હું પડ્યો હતો ત્યાંથી લગભગ ત્રીસ ચાલીસ ફૂટ દૂર જઈને ગાડીને રોડ પર લાવી શક્યો. મશીનને ચાલુ રાખીને મેં બુલેટને સ્ટેન્ડ પર ચડાવી અને હું પાછો આવ્યો. હજુ ક્યાંય વાહન દેખાતું ન હતું. જીપમાં જયરામસિંહની પોઝિશન સહેજ બદલાઈ હતી. તેના પગ લબડી પડ્યા હતા અને માથું ભોંય પર પટકાવ્યું હતું. સ્ટિયરિંગમાં ભરાયેલો તેનો હાથ લસરી ગયો હતો. મેં આજુબાજુમાં જોયું અને પથ્થર ઉઠાવ્યો. It was as a simple as that. Harish, તે જયરામસિંહના માથામાં પથ્થર માર્યો? માર્યો હોય તોય શું અને ન માર્યો હોય તોય શું? The bastard had already gone with the winds. પણ મને વલ્લભનો આક્રોશ યાદ આવ્યો, મરતી શારદાનો ચહેરો યાદ આવ્યો. Well, I could not resist it. મેં પથ્થર ઉઠાવ્યો અને ઝીકી દીધો. એ ક્યાં વાગ્યો તે પણ જોયું નહીં. મને લાગ્યું કે તેના માથામાં વાગ્યો હશે. વેલ, મને પરવા ન હતી. એ જયરામસિંહનો બચ્ચો જો ફાવ્યો હોત તો તેણે પણ મને ખતમ કરી નાખ્યો હોત. મેં મોટરસાયકલ હંકારી ત્યારે પણ કોઈ વાહનમાંથી, બંનેમાંથી એકેય દિશામાંથી આવતું ન હતું. ત્રણ ચાર કિલોમીટર ગયા પછી મને ખ્યાલ આવ્યો હતો કે આગલા વ્હીલનું બ્રેક લીવર ગાયબ છે. Harish, you killed him? My God, you killed Jairam! જીગરે ઉદ્દેશ ઉદ્ગાર કાઢ્યો. He was already dead, હરીશે કહ્યું. મેં તો કેવળ મારો ગુસ્સો જ ઠાલવ્યો હતો. તને ખબર છે, કમબખ્તની સહેજ ભૂલ ન થઈ હોત તો શું થયું હોત? અથવા હું ક્યાંક ટકરાયો હોત તો તેણે શું કર્યું હોત? પણ હરીશ, આપણે, જીગર બોલવા ગયો કે આપણે જયરામસિંહને કાયદેસર નસીહત કરત. શું આપણે? અરે, મરતો જ હતો અથવા મરી ગયો હતો. તે જે રીતે પડ્યો હતો તે જોતા મને નથી લાગતું કે તે જીવતો હશે. ગમે તેમ પણ પથ્થર મારવાનો તને અધિકાર ન હતો, જીગરે કહ્યું. મને સમજાતું નથી તું કેવી જાતનો માણસ છું. હરીશ એકાએક ગુસ્સે થઈને કહ્યું. શારદા પર એ આદમીએ બળાત્કાર કર્યો ન હોત, શારદા તેને કારણે ગુજરી ગઈ ન હોત, વલ્લભ ચાહતો ન હોત કે જયરામનું લોહી પીએ. પણ Harish, to kill a man? I told you I didn't kill him. I only stoned him and he deserved it. Did he not? અરે, એણે મને મારી નાખ્યો હોત, હરીશ બોલ્યો. અત્યાર સુધી શાંત રહેલા ગોવિંદે ખોખારો ખાધો અને ગળું સાફ કરીને બોલ્યો, પીપલ્સ જસ્ટિસ. હરીશ, હું તને ચાહું છું. તું બહાદુર આદમી છું. તે તારા પથ્થરથી મર્યો હોય કે એમને એમ મર્યો હોય, પણ તેનું મોત થવું જ જોઈતું હતું.
ગોવિંદ એટલું બોલીને જીગર સામે જોયું. માણસને મારવો જોઈએ કે નહીં એ વાતની ચર્ચા આપણે પછી કરીએ જીગર, પણ તું એમ માને છે કે તું જયરામસિંહ પર કેસ કરાવી શક્યો હોત? હમણાં તો તે કહ્યું હતું કે ભાલેજાએ તને ખોવાઈ જવાની, પોબારા ગણી જવાની સલાહ આપી હતી. તને શારદાએ લખેલી ચિઠ્ઠી શું એ આપવાનો હતો? તેણે સાફ સાફ કહ્યું નહીં કે તે મજબૂર હતો? પણ એટલે આપણે કાયદો હાથમાં લેવાનો? જીગર થડકી ઉઠ્યો હતો. એક તરફથી અંતરથી તે ઈચ્છતો હતો કે જયરામસિંહનું મોત થવું જોઈએ, પણ બીજી તરફથી એ ગભરાતો હતો. તેને ખાતરી હતી કે હરીશ જે વાત કરી છે તે વાત ભાલેજા પોતાના ઇન્વેસ્ટિગેશનમાં શોધ્યા વગર રહેશે નહીં. બલકે તેને ખ્યાલ તો આવી જ ગયો હતો કે જયરામના અકસ્માતમાં એક મોટરસાયકલ સંડોવાયેલી છે. એટલું જ નહીં, એ કોની મોટરસાયકલ હોઈ શકે તેનો પણ તેને અંદાજ આવ્યો હશે. કાયદો હાથમાં લેવાનું કોઈને ગમતું નથી, પણ જ્યારે કાયદાના હાથ હેઠા પડતા હોય ત્યારે શું માનવીએ હાથ જોડીને જ બેસી રહેવું? જેના હાથમાં અનુશાસન હોય તે જ જો કાયદો ખિસ્સામાં લઈને ફરતા હોય તો પ્રજાને પણ કાયદો હાથમાં લેવામાં નૈતિક મૂલ્ય શા માટે નડવા જોઈએ? જો ન્યાય મેળવી જ શકાતો હોય તો ન્યાય શબ્દનો અર્થ શું રહે? ગોવિંદે કહેવા માંડ્યું, ક્રાંતિનો અર્થ કાયદાનું પુનઃસ્થાપન છે. જે શાસકો ન કરી શકે તે પ્રજા કરે છે. દલીલ કરવાની મારામાં શક્તિ નથી ગોવિંદ, પણ પોલીસ શોધ્યા વગર નહીં રહે કે જયરામસિંહનું મોત થયું છે તેમાં કેવળ અકસ્માત જવાબદાર નથી. એવું થવાનું નથી. સત્તા વહેંચવા માટે સામર્થ્ય જોઈએ જીગર. એ સામર્થ્ય જો હિન્દમાં સ્વતંત્ર મેળવ્યા પછી ટક્યું હોત તો આજે આપણા દેશની આ પરિસ્થિતિ ન હોત. અને એટલે જ હું રોજ કહું છું, we can't stand by and stay aloof. જો આપણે ભણેલાઓ દૂર રહીને આ ભયાનક પરિસ્થિતિને નિહાળતા રહીશું તો ક્યારેય આવા જયરામોનો નાશ નહીં થાય, ક્યારેક આપણી નપુંસકતાનો અંત નહીં આવે. ગોવિંદે કહ્યું. જીગર શાંત રહીને સાંભળી રહ્યો. પહેલી વાર તેની પાસે કોઈ દલીલ ન હતી. જયરામસિંહ જીવતો હોત તો વલ્લભ તલાટી કે જીગર પોતે કશું જ કરી શકવાનો ન હતો એ વાસ્તવિકતા ન સમજાય તેટલો તે મૂર્ખ ન હતો. હરીશે જે કર્યું છે તે શારદાનું તર્પણ હતું, વલ્લભના વેરનું શમન હતું, ન્યાયનું કાર્ય હતું અને છતાં એવું ન થઈ જવું જોઈએ એવું પણ તેના મનમાં થતું હતું. જયરામસિંહ અકસ્માતમાં માર્યો ગયો છે તેવા સમાચાર છાપામાં તેમણે વાંચ્યા હતા. શારદાની માફક તેના મૃત્યુની કોઈ તપાસ થઈ ન હતી. જયરામસિંહની જગ્યાએ તેનો કટ્ટર હરીફ ભરતસિંહ ચૌહાણ સરપંચ થયો. ઇન્સ્પેક્ટર બડેલાની બદલી બારમેરમાં થઈ હતી. ભાલેજા ઘણે વખતે જયપુરમાં બદલી મળી હતી. આ પ્રસંગથી જીગર ઠરી ગયો હતો. હરીશ જાણે અજાણે તેના પર એક એવો ઉપકાર કર્યો હતો અથવા એક એવું કામ કર્યું હતું કે જે તે ભૂલી શકતો ન હતો. શા માટે હરીશે આવું પગલું ભર્યું હશે? એક દોસ્ત માટે જાન જોખમમાં મૂકવાનું કામ કેવળ મરદ આદમી જ કરી શકે અને હરીશ એવો મરદ હતો.
અને એટલે જ જીગર માની શકતો ન હતો કે બેંક ઓફ મેવાડના લૂંટ કેસમાં તે તાજનો સાક્ષી બનવા તૈયાર થાય. નહીં, પોલીસ તેને ઉલ્લુ બનાવે છે. હરીશ મોં ખોલવા કરવા પસંદ મરવાનું પસંદ કરે તેવો આદમી હતો. દોસ્તી તેને માટે અનન્ય ચીજ હતી અને એટલે જ ગોવિંદની સ્કીમમાં તે પહેલેથી જોડાયો હતો. ડાક બંગલામાં આવેલા નાનકડા કમરામાં એ વિચારતો ઊભો વિચારતો ઊભો રહ્યો હતો. એકાએક તેની નજર ગુલાબજાંબુની ડીશ પર પડી. તેણે ઊંડો શ્વાસ લીધો અને ડીશ ઉપાડી. તેને થયું કે જો તે ખાશે નહીં તો પોલીસ જરૂર માનશે કે તે ગભરાયેલો છે અથવા નિર્દોષ નથી, અને નિર્દોષ અને નિશ્ચિંત દેખાવું તે તો આવા કામની પૂર્વ શરત છે. કમરામાં પડેલી ખુરશી બારી આગળ લાવીને તેણે આરામથી ગુલાબજાંબુ ખાધા. તે ખાઈ જ રહ્યો હતો ત્યાં ડીએસપી જગન્નાથ હાંડા પ્રવેશ્યા. તે ઊભો થયો. નહીં નહીં પરોત, ઊભા થવાની જરૂર નથી. વેલ, ગુલાબજાંબુ કેવા લાગ્યા? એક્સલન્ટ, જીગરે જવાબ આપ્યો. હાંડા તેના તરફ જોઈ રહ્યો. ડીએસપી થવા માટે હાંડાને જેટલો શ્રમ અને સેવા આપવા પડ્યા હતા તેના કરતાં ખૂબ ઓછા સમયમાં અને ખૂબ જ ઓછી સેવા આપીને મોરારકા આઈપીએફમાંથી ડાયરેક્ટ રિક્રુટ થઈને દળના વડા બની શક્યા હતા. આઈપીએફમાંથી ડાયરેક્ટ રિક્રુટ થનારા અધિકારીઓ તરફ હાંડાને કોઈ સદભાવ ન હતો અને એટલે જ તેમની રસમો પણ તેને પસંદ ન હતી. ઇન્વેસ્ટિગેશન અને ડિક્ટેશન વિશેની તાર્કિક અને મનોવૈજ્ઞાનિક પદ્ધતિઓ નેવું ટકા નાકામયાબ નીકળે છે તેવું માનનારો એ આદમી હતો. સાચો પોલીસ ડિટેક્ટિવ તો કેવળ ઇન્સ્ટિંક્ટ્સને અનુસરે અને થર્ડ ડિગ્રી વાપર્યા વગર ગુનો કબૂલ કરનારા ગુનેગારો કાં તો જેલના રોજિંદા પંખી હોય અથવા તો અદાવત કે કૌટુંબિક સમસ્યા ધરાવતા હોય. કોઈ પતિ પોતાની પત્નીને મારી નાખે અને પોલીસ થાણે હાજર થઈને ગુનો કબૂલ કરી નાખે તે સ્વાભાવિક બની શકે, પણ એક સફળ લૂંટ કરનારો ગુનેગાર ગુલાબજાંબુ ખાઈને ગુનો કબૂલ કરે તે માનવા હાંડા તૈયાર ન હતા. પણ શું થાય, ઉપરી અધિકારીનો હુકમ મુજબ મુજબ જ કામ કરવાનું હતું. તે ઘડીભર શાંત રહ્યો. સ્ટેટમેન્ટ તૈયાર કર્યું છે? શેનું સ્ટેટમેન્ટ હાંડા સાહેબ? જીગર તદ્દન સાહજિકતાથી કહ્યું. જો ભાઈ, એક વાત સમજી લે, તમારા ખેલનો પડદો પડી જ ગયેલો છે. કબૂલાત કરવાની તક તને મોરારકા સાહેબે આપી ને તારી જીભ ખોલાવવા માટેની મારી તક ઝૂંટવી લીધી છે. નાઉ લિસન, આ કાગળ અને પેન કવિતા લખવા માટે અહીંયા મૂક્યા નથી, સમજો? બધાની ધીરજ ખૂટે તે પહેલાં જે કાંઈ લખવાનું હોય તે લખી નાખ, નહીં તો પછી જે કાંઈ થશે તે જિંદગીભર ભૂલાશે નહીં. હાંડાએ કેપ ઉતારીને તેનું તાલિયું માથું રૂમાલથી લૂછ્યું.
વેલ હાંડા સાહેબ, એક વાત તમે સમજી લો, બેંક ઓફ મેવાડના લૂંટ કેસ વિશે હું કંઈ જ જાણતો નથી. તો ખરેખર હરીશ જૈન ખોટું બોલે છે? હાંડાએ સવાલ કર્યો. તેની મને શી ખબર, એ તમારે હરીશને પૂછવું જોઈએ. એ અમે પૂછીશું જ, પણ મારે તને એટલું જ કહેવાનું છે કે હરીશ જૈન સુખલાલજીનો સગો ભત્રીજો થાય છે અને સુખલાલજી કોણ છે તે તને તો ખબર જ છે ને? હાંડાએ પૂછ્યું. જી હા, રાજ્યસભાના સભ્ય છે અને હોમ મિનિસ્ટરના ખાસ દોસ્ત છે, હાંડાએ કહ્યું. એ છોકરો જીભ ખોલે તે પહેલાં તું જો એકરાર કરીશ તો તારો છુટકારો થશે, બાકી સમજી લેજે કે તમારે જિંદગીભર સેન્ટ્રલ જેલના સળિયા ગળવાના છે. હરીશ જીભ ખોલવા તૈયાર નથી? ના, શા માટે હોય? તેની પાસે લાગવગ છે. અરે કોર્ટ પણ તેને તાજનો સાક્ષી થયા પછી સજા કરતા ખચકાશે, એટલે સાણો થઈને બધી વાત કહી દે, એટલે અમને પણ રાહત થાય અને તમને પણ હાસ થાય. પણ મને સમજાતું નથી કે તમે શા માટે મારી પાછળ પડ્યા છો. હરીશ મારો મિત્ર છે અને તો જો તે એમ કહેતો હોય કે બેંક ઓફ મેવાડની લૂંટ વિશે તે જાણે છે તો તમારે તેની જ પાસે કબૂલાત કરાવવી જોઈએ ને, કે પછી કોઈ ત્રાહિત માણસ પાસે? જીગરે પ્રશ્ન કર્યો. તેટલી વારમાં તો હાંડા સાહેબ લાલ થઈ ગયા હતા અને તેમના હાથમાં ચળ આવતી હતી. ઓકે, હું કલાક પછી પાછો આવીશ, તેટલા વખતમાં તારું સ્ટેટમેન્ટ જોઈશે, નહીં તો વાત બગડશે. હું તને તાકીદ આપું છું. કેટલો માલ લૂંટાયો છે હાંડા સાહેબ, એ તો તમને ખબર હશે ને? પકડાયો છે ને હરીશ પાસેથી, તોય ખબર નથી તમને? જીગરે ધીરેથી પ્રશ્ન કર્યો. હાંડા પાસે તેનો જવાબ ન હતો. ડીએસપી જગન્નાથ હાંડા ઘડીભર ઘડીભર જીગરની સામે જોઈ રહ્યા. તેમની પાસે જીગરના સવાલનો જવાબ હતો કે નહીં તે જીગરને સમજાતું ન હતું, પણ એક વાત બરાબર સમજાતી હતી કે હરીશ લૂંટના માલ સાથે પકડાયો હોય તો પણ તેણે મોઢું ખોલ્યું નથી. બનવા જોગ છે કે હરીશ પકડાયો જ ન હોય અથવા પકડાયો હોય અને માલ ક્યાં છે તે એણે કહ્યું ન હોય. તેને હરીશ પર અપરંપાર શ્રદ્ધા હતી. મને તમે જવાબ ના આપ્યો સાહેબ, જીગરે જગન્નાથ હાંડાની આંખોમાં આંખ પરોવીને પૂછ્યું. લૂંટ કેટલા રૂપિયાની થઈ હતી સાહેબ? Don't try to be smarter than what you are, Handa કરાડીથી બોલ્યો હતો. મેં જેટલા ગુનેગાર જોયા છે ને તેટલા તે સજ્જનો પણ જોયા નહીં હોય. મારી તને એક અંગત સલાહ છે કે પોલીસ તેમની રીત પ્રમાણે તારા કામ ચાલુ કરે તે પહેલાં તું બધી કબૂલાત કરી લે, તે તારા હિતમાં છે. બાકી બેંક ઓફ મોવાડ મેવાડની લૂંટ કેવી રીતે થઈ, તેમાં તમે કોણ કોણ હતા તેની બધી જ માહિતી અમારી પાસે છે. તો પછી શા માટે તમે અમને અટકાયતમાં રાખો છો? હાંડા સાહેબ, જો તમે જાણતા જ હોવ કે લૂંટારાઓ કોણ છે તો પછી મારી પાસે કબૂલાત કરાવવાનો અર્થ ખરો કે પછી પોલીસ ખાતાની આ કરામત છે?
તમારે કોઈ નિર્દોષ લોકોને બકરા બનાવીને તમારી નિષ્ફળતાઓ ઢાંકવી છે? જીગરે પ્રશ્ન પૂછ્યો. Shut your bloody trap before I hit you. Handa તાડુકી ઉઠ્યા અને જીગરની નજીક આવ્યા. બહાર ઉભેલા સંતરીઓ હાંડાનો ગુસ્સાભર્યો અવાજ સાંભળીને ખુલ્લા બારણાના ઉંબરે આવ્યા. જીગર પરોત, મારામાં આઈજીપી સાહેબ જેટલી ધીરજ નથી, હાંડા ઉશ્કેરાતો હતો. જીગરને પસંદ આવ્યું. હાંડા ઉશ્કેરાય, ગુસ્સે ભરાય તો જ સાચી પરિસ્થિતિનો તેને ખ્યાલ આવે. ધીરજ નથી સાહેબ? કે પછી મને અને હરીશને આ લૂંટનો ગાળિયો પહેરાવવા માંગો છો? Face saving. જીગરના શબ્દો હજુ મોઢામાં જ હતા તે પહેલાં જગન્નાથ હાંડાએ તેના જમણા હાથનો પંજો જીગરના માથામાં માર્યો. જીગરની કલ્પનામાં ન હતું કે હાંડા તેને અત્યારે જ મારશે. એટલું જ નહીં, તે આદમી આટલો સ્વિફ્ટ હશે. એકાએક જાણે છત પરથી લબડાવેલો ભારે ખમ પંખો જીગરના માથા પર પડ્યો હોય તેવી જ રીતે જગન્નાથે ખુલ્લા હાથાના પંજાથી જીગરના માથામાં ચાપટ મારી હતી. એક સેકન્ડ માટે તેના મજ્જાતંત્ર સ્થગિત થઈ ગયું હતું. માથામાં ફરતું લોહી નસોની ભીતરમાં એક પળવાર માટે થંભી ગયું હતું અને પછી એકાએક જાણે એક સાથે હજારો મોટરો કોઈ ટ્રાફિક સર્કલ આગળ ધસમસતી આવીને અથડાય તેમ તેની ખોપરીનું ભીતર ખખડી ઉઠ્યું. તેની આંખમાંથી એકાએક વિઝન ચાલ્યું ગયું હતું. તેને તમ્મર આવી ગઈ હતી. આંખે અંધારા આવ્યા. તેણે આંખ બંધ કરી અને ઉઘાડી. એને લાગ્યું કે કમરાના ખૂણાઓ ગોળ ચકરડીની માફક ફરી રહ્યા છે અને દિવાલો એક દિશામાં દોડી રહી છે. તે ખુરશીમાં બેઠી ગયો બેસી ગયો. તેનાથી બેસી પડાયું. તેની આંખો એકદમ ભારે થઈ ગઈ હતી. ઘડીભર તો એને એમ જ થયું કે તેને માથામાં ઇન્ટરનલ હેમરેજ થઈ ગયો હશે. માથું બંને હાથમાં દબાવીને તે ખુરશીમાં જ બેસી રહ્યો.